આજરોજ ભારતીય નારી એકતા ગાંધીનગરના રાષ્ટ્રીય અધ્યક્ષ હરપ્રીત કોર ઔલખના માર્ગદર્શન હેઠળ પ્રથમ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેન દીકરીઓ પર થતા દુષ્કર્મ વિરોધ કેવી રીતે લડવું, મહિલા સન્માન સાથે કેવી રીતે રહી શકે તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. સાયબર ફ્રોડ સામે કેવી રીતે લડવું, મહિલા હેલ્પલાઇન નંબર વિશે, બેન દીકરીઓ આત્મનિર્ભર કેવી રીતે બને તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રોજ વધતા દુષ્કર્મમાં બેન દીકરીઓને જાગૃત કરીને તે કેવી રીતે બચી શકે તે દિશામાં કામ કરવું, બેન દીકરીઓ કેવી રીતે આત્મનિર્ભર બની શકે, ગૃહ ઉદ્યોગ વિશે માહિતી આપવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઉષાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા પ્રમુખ તેજશ્રીબેન જોશી, મહેસાણા જિલ્લા પ્રમુખ ગીતાબેન જોશી, ગાંધીનગર જિલ્લા મીડિયા સેલ રમેશભાઈ ચૌધરી તથા ભારતીય નારી એકતા ગાંધીનગર જિલ્લાની ટીમ હાજર રહી હતી. Bureau office, Gandhinagar.
Bharat ભારતીય એકતા નારી એકતા સંગઠનની પ્રથમ મિટિંગમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત આપના સંસ્થાના પ્રમુખ શ્રી ઉષાબેન, કોઓર્ડિનેટર રમેશભાઈ ચૌધરી, એમના થકી હું અહીંયા આવ્યો છું.
લેજે સાહેબ વીડિયો.
મારી સાથે એવા ગીતાબેન, પરેશબેન, આપ સૌ નારી સંગઠનની બહેનો. સમાજમાં અનેક સંગઠનો ચાલે છે, એમાંનું એક સંગઠન છે. દરેક સંગઠનો પોતાની એપ લઈને આવે, મારે આ કરવું છે. મારો અવાજ થોડો ઘોઘરો એટલે ઓછું બોલીશ, પણ થોડું
કોઈ ચિંતા ના, ના, કોઈ ચિંતા નહીં આપના અનુકૂળતા છે.
કઈ વાંધો નહીં સાહેબ, ગળું બગડી ગયું છે તો.
એટલે દરેક સંગઠન નક્કી હોય મારે આ કરવાનું, એટલે હેતુને ધ્યેય કહેવાય.
હાજી.
તમારું સંગઠન શું કામ કરે એ પેલું પ્રસ્તુત કરવું પડે. બહેનોને સમજાવે, ગીતાબેને કહી દીધું ઘણું બધું, એટલે સવાલ નથી, પણ એને એવી રીતે કે આ આ સંગઠન મારું એટલે સુધી છે, આ કક્ષાનું છે અને આમાં તમારે સો ટકા ટાઈમ નથી, પણ તમારો ફુરસદનો સમય આપી તમારો તન મન ધનથી, એટલે તમારે ખર્ચા ભોગવી શકે છે. આ સંગઠનમાં જોડાઈ તમારા વિચારને પ્રસ્તુત કરવાના. દાખલા તરીકે નારી અવેરનેસ, નારીના જાગૃતિ અભિયાન કરવાનું. બહેનો શું કરી શકે, બહેનોમાં શું આફત છે, બહેનો માટે સંગઠન કેમ કરવું પડ્યું, રિવાજોમાંથી કુરિવાજો, આપણે રિવાજો હતા અને કુરિવાજો ચાલુ છે.
લેવજે બેટા વીડિયો સાહેબનો ફોન.
હમ ઓગણીસમી સદી.
આ કુરિવાજોને ડામવા માટે આપણે શું કરવું? સમૂહ લગ્ન એક નરી આંખે દેખાતી વસ્તુ છે, પરંતુ તમે ટેપ ઉપર આવો તો ફોન પર ઘણી ક્રાઇમની આવે છે. કદાચ આ ટીવીના જમાનામાં તમે ન્યૂઝપેપર મંગાવતા બંધ થઈ ગયા છે, પણ મને શોખ છે ને એમાં જાણવાનું છે કે ન્યૂઝપેપરમાં જે પૂરતી આવે છે એમાં લગભગ બધું જાણવા જેવું, ધર્મથી માંડીને બધું જ આવે છે.
હા,
બીજી વસ્તુ કે ન્યૂઝપેપર ડેલી સમાચાર છે, એમાં તમને તમારા તમે જે સંસ્થામાં જોડાયા છો, તમારે જે કામ કરો એનો એનો સબ્જેક્ટ કયો, એનો ટોપિક છે, એ ટોપિકને લઈને આપણે આગળ ચાલવું પડે.
એમાં દાખલા તરીકે કોઈ બેનને અંધારામાં લઈ જઈને છેડતી કરી, બળાત્કાર કર્યો કે મારી નાખે, આવા બધા કિસ્સા આવતા હોય છે. તો એ કિસ્સાના ધ્યાન લઈને આપણે બધી બહેનો ભેગી થઈને શું કરવું જોઈએ? આમ તો બે બહેનો ભેગી થાય, ચાર બહેનો થાય, એકલા ચાલે, બહેનોનું સંગઠન ચાલે નહીં. પણ રમેશભાઈ જે હોય, અમારે જો કોઈ આવશે તો આ સંગઠન થઈ શકે સાહેબ. આપણને ભગવાને આ દુનિયા પર મોકલ્યા છે, આ સમાજમાં મોકલ્યા, સમાજના ઋણી છીએ, તો સમાજના માટે આપણે કંઈ કરવું પડે એવી આપણી ભાવના હોવી જોઈએ. જે લોકો કમાય છે એ પૈસાથી કરે છે, જે લોકો બુદ્ધિને શૈક્ષણિક છે એ બીજાને પાઠ ભણાવીને દાખલા આપીને જાગૃત કરીને આપે છે, અને જે લોકો પાસે સમય છે, કામ કરવાની તાકાત છે, એ લોકો દોડીને કામ કરે છે.
રમેશભાઈને બધાનું ફેરવજે.
સેવા એ માત્ર પૈસાની નથી, બધી રીતે થઈ છે. ભગવાને આપેલા આપણા અંગ છે, બધા અંગ કામ કરતા છે, સમાજમાં આપેલી દરેક સંગઠનો કામ કરતા હોય, પણ પોઝિટિવ વિચાર, પોઝિટિવ કામ કોણ કરી શકે એ કરવાનું. ઘણા સંગઠનો ભેગા થાય અને ડોન દાદાગીરી પણ કરતા હોય, એ સંગઠન આપણું નથી, એ સુસંગઠન નથી. પણ સુવિચારને સમાજને સુધારવા માટે સમાજ સેવા, રાજ્ય સેવા, દેશ સેવાની ભાવનાથી આ રાષ્ટ્રની અંદર આપણે સૌ સાથે મળીને ઉત્થાન માટે કામ કરવું પડે. તમે જુઓ છો ઘણા સમયથી નરેન્દ્રભાઈ પોતાના જીવનનું બલિદાન આપીને, મતલબ કે આહુતિ આપીને કેટલું આ સમાજ, આ દેશ માટે કરી છે, એમની નથી થતું. એવા અનેક વીર વીર પુરુષો છે. એમને મેં કહ્યું કે ઝાંસીની રાણી, ઝાંસીની રાણી એમને નથી કહેવાય, એ આ બધાની સામે લડવા નીકળ્યો, પોતાની જાન આપી દીધું. એટલે કે પોતાના સમયનો બલિદાન આપીને પોતાની હિંમતથી સમાજ સુધારવાનું કામ કરે, બહેનોને એકતા કરવાનું કામ કરે, બહેનોને અન્યાય થતો અટકાવવાનું કામ કરે. આ બધા કામો કરવાના સંગઠનના હેતુ છે. તમારે શું કરવાનું એ મેં કહી દીધું રમેશભાઈ કહેવાનું.
હા, છે બંધારણ બંધારણ કહીએ છીએ હજુ.
પછી એનું રિઝલ્ટ,
હા,
એનું રિઝલ્ટ શું છે કે આ બધું થયા પછી જે રિઝલ્ટ આવશે એમાં કોઈ બેન પરાક્રમે કામ કરશે તો આપણે સૌ એને ઉચકવા પડે.
હા,
આ બેને આ કામ કર્યું છે, પેપરમાં જાય, સમાજમાં, વોટ્સઅપમાં જાય, એ બેનને પ્રોત્સાહન મળે, એ બેનને બીજા બેન કામ કરે અને આવા સારા કામ થાય.
પ્રોત્સાહન.
એ સારા કામ કરવા માટે સૌને મારી શુભેચ્છાઓ, ભગવાનના પ્રાર્થના. આજે નવરાત્રીના પહેલા દિવસે માતાજીની કૃપાથી આપ સૌને પ્રેરણા મળે.
જય નારી સંગઠન. હું વિલાસ રાઠોડ, સૂર્યવંશી ક્ષત્રિય. હું એટલું જ બહેનોને કહેવા માંગુ છું કે બેન, આપણે મધુમક્ખી જેવા બનીએ, જેથી કરીને આપણને કોઈ ડંખ ના મારી, આપણે બીજાને ડંખ મારી શકીએ. અને બેન સરસ બોલ્યા કે દીકરીઓને મોબાઈલ આપો છો તો થોડું તમે ધ્યાન રાખો કે આપણી દીકરી મોબાઈલમાં શું કરે છે, કોના કોન્ટેક્ટમાં છે અને કઈ રીતે થાય છે. આ બધા સમાજમાં જે કિસ્સા બને છે, થોડું માતાએ ધ્યાન રાખવાનું હોય, કારણ કે પિતા તો શું એમના કામમાં હોય, બિઝનેસમાં હોય કે નોકરીમાં હોય, વ્યસ્ત હોય. અને હું બહેનોને એટલું કહેવા માંગુ છું કે ખાસ તો આપણી દીકરીઓને તો સલાહ આપીએ છીએ, પણ સાથે સાથે આપણા દીકરાઓને પણ સલાહ આપવી જોઈએ કે કોઈ બીની દીકરી હોય, બેન હોય, એ આપણી બેન સમાન જ છે. તો હું બહેનોને ખાસ એટલું કહેવા માંગુ છું કે આપણા દીકરાઓને ખાસ એ આપણે સલાહ સૂચન આપવું જોઈએ કે કંઈ બી જાઓ બેટા, તો કોઈની દીકરી હોય, બેન હોય, એ આપણી દીકરી બેન સમાન કે માતા સમાન છે. જય હિન્દ, જય ભારત.
સુરક્ષા સંગઠનમાંથી ગીતા જોશી બોલું છું. જય હિન્દ, જય ગુજરાત. પહેલો મારો પરિચય આપી દઉં. હું ભાગ્યોદય હોસ્પિટલ કડી સુપરવાઇઝર કરો કે સુપરિન્ટેન્ડન્ટ કરો કે તમામ જવાબદારી મારા ઉપર હતી. હવે મારે એવું કહેવાનું છે કે સ્ત્રીઓ જે છે એને લોકો એવું કહે છે કે સ્ત્રી પગની જુત્તી બરાબર છે, તો આપણે એ કહેવત કાઢી નાખવાની છે અને સ્ત્રી એક શક્તિ છે એ આપણે એમને બતાવવાનું છે. નંબર એક. નંબર બે, એવું કહેવા માંગુ છું કે સ્ત્રીને તો બધા બસ એવું જ સમજી ગયા છે કે આ કશું કરી ના શકે. પહેલા એવું હતું કે ઘરની બહાર નહીં જવાનું, લાજ કાઢો, આ કાઢો, તે કાઢો, એ બધું કહેતા હતા. એ હવે ધીરે ધીરે ઓછું થતું ગયું છે. તો આપણે બસ એવું જ કહેવાનું છે કે સ્ત્રી એક નારી છે, એ અબળા નથી બનવાનું, આપણે જાગૃત બનવાનું છે. અને જાગૃત એવું બનવાનું છે કે કોઈ આપણું શું કરી જાય, આપણે એમનું જ કરવાનું છે. કે ભાઈ દાખલા તરીકે છોકરાની વહુ તમારા ઘરમાં છે તો એ વહુને પહેલો દરજ્જો નહીં આપવાનો. આપણી દીકરી સામે જાય છે તો પહેલા એને દીકરી બનાવો. પહેલા તમે નારી સુરક્ષામાં જાઓ, એના પહેલા તમારું જે ફેમિલી છે એ તમારી દીકરી છે, તમારી વહુ છે, એને તમે જાગૃત કરશો તો ચાર પાડોશીને કહેશે કે મારી સાસુ તો કોઈ એનું કોઈ તોલે આવે જ નહીં.
એવા પર તમારું નામ શું છે? તમારું નામ શું છે? પૂજાબેન.
તો પહેલા તમે માં બનીને દેખાઓ. તમે પહેલા જે તમને હોદ્દા, જે આપણી આ નાટક કંપની છે, એમને ભગવાને આપણા રોલ આપ્યા છે, મામા, કાકી, કાકાના બધા જ, એમાંથી આપણે કયો રોલ સારું કરી શકીએ છીએ. એવોર્ડ આપવો ના આપવો એ તો ઉપરવાળાના હાથ છે, પણ આપણે એવોર્ડ પાડોશી આપવા જોઈએ અને આપણી સોસાયટી આપવી જોઈએ કે ના ફલાણા ગીતાબેન છે તો એની તો વાત જ ના થાય ને, એ તો તમે અડધી રાતે બોલાવો તો આવી જ જાય એમ. એ કામ પહેલા આપણે કરવાનું છે કે કોઈનું કઈ ઘરમાં પ્રોબ્લેમ હોય તો ભલે ને આપણે બે ગાળો બોલે તો આપણે સહન કરી લેવાનું કે નહીં આવવાનું, તમે તમારા ઘરની પંચાયત કરો, તમારે મારા ઘરના નહીં નહીં કેમ આવવાનું, અમારે આવવાનું છે, અમે અવાજ ઉઠાવવા માટે આવ્યા છે. એક તો એ વસ્તુ આપણે કહેવાની છે. બીજું કે આપણે અબળા બની જાય છે, નારી સુરક્ષામાં છીએ તો લોકો એમ કહે છે કે નારીને તો શું બહાર આવડે કશું, પણ આજે એક નારી રિક્ષા બી ચલાવે છે, એક નારી હાથ લારી બી ચલાવે છે, એક નારી પ્લેન બી ચલાવે છે. સુનીતાબેનનું મેડમનું હમણાં સાંભળ્યું તો નારી શું નથી કરી શકતી એ આપણે બતાવવાનું છે. આપણે બતાવવાનું છે સ્ત્રીઓને, ઘરવાળાઓને અને ઘરના કુટુંબવાળાને આપણે બતાવવાનું નથી, એ તો આપણા મેમ્બર છે, આપણને જાણે જ છે, પણ આપણે દુનિયાને બતાવવાનું છે કે આપણે શું ચીજ છીએ. અર્પિત મેડમ અને રમેશભાઈ રમેશભાઈના હિસાબે હું અત્યારે જે અહીંયા ઊભી છું એ લોકોના હિસાબે ઊભી છું. એમનો ખૂબ ખૂબ આભાર કે મને આ હોદ્દો આપ્યો અને આ હોદ્દો આપ્યો એની લાજ મારે રાખવાની છે. અને બીજું કે મેં લગભગ અગિયાર ભંગીની છોકરીઓના મેરેજ કરાયા છે, મેં નથી કરાયા, મેં પૈસા ઉઘરાઈને ભીખ માગીને કરાયા છે. ત્રણ ઠાકોરની છોકરીના, ત્રણ રબારીના છોકરીના આટલા મેં મેરેજ કરાયેલા છે. હું સો છોકરાઓની અપંગ સ્કૂલ સંભાળતી હતી, મમતા અપંગ સ્કૂલ. અત્યારે એ સિદ્ધપુર જોડે કાકોસી છે, ત્યાં આશ્રમ છે. દાદા હમણાં જ મરી ગયા. એટલે બધી બહેનોને એમ જ કહેવાનું કે બર્થડે આવે તમારું, ભલે તમે ઘરે સેલિબ્રેશન કરો, જે બી કરો, પણ તમે એક દિવસ આપણી નારી સુરક્ષાની એક મેડમ ખાલી એક વખત વૃદ્ધાશ્રમમાં જઈ અને તમે બધાની બર્થડે આપણી ભેગી કરીને અને જે પૈસો થાય, પાંચ રૂપિયા થાય, દસ રૂપિયા ભેગા કરો અને એ જે ગયડા માણસ છે અને એ જે જે લેડીસો છે અને જે દાદાઓ છે જે કાઢી મૂક્યા છે અને જે વહુરોએ કેટલો ત્રાસ આપ્યો છે, જે આપણે એમને આપણે બતાવવાનું છે કે અમે તમારી દીકરીઓ છીએ, અમે તમારી વહુરો છીએ, અમે તમારી માં છીએ. તો આપણે વૃદ્ધાશ્રમમાં જઈ અને આપણે એક દિવસ તો જન્મદિવસ યા કોઈની તિથિ યા કોઈ બાળકનો જન્મદિવસ તો આપણે મનાવવાનો જ છે. એ તમારા લોકો નક્કી કરવાનું. જગ્યા હું તમને કહીશ કે ક્યાં કરવાનું, મારી પાસે ઘણા એવા બધા છે નામ, એ કરવાનું છે. બીજું કે સ્ત્રીને બહાર પગ મૂકતા પહેલા એક ઉમરો પિક્ચર આવ્યું છે હમણાં કે સ્ત્રીને તમે બહાર એક વખત પગ મૂકી દીધો એટલે પછી કે ઉમરો નહીં ઓળંગવાનું. આપણે બીજું ઉમરો પિક્ચર બનાવવાનું છે કે જે ઉમરો ઓળંગીશું તો જ આપણે દુનિયાની ખબર પડશે કે દુનિયા શું ચીજ છે. દુનિયાને જો આપણે બહાર જોઈશું જ નહીં તો આપણે કેવી રીતે બનશે? આપણા દાદા છીએ, આપણા દાદાના જ આપણે કહીએ, સ્ત્રીને અત્યારે એમ કે છે કે તને ખબર ના પડે તું બહાર બેસ. અત્યાર સુધીમાં તમે જન્મ લીધો એટલે તમે કીધું કે આપણે મોટા કર્યા, આપણે લગ્ન કર્યા એટલે કે સાસુ સસરા કે ઘરનું કામ કરો એટલે આપણે કામ કર્યું, કામ કર્યું એટલે ખોળો ભર્યો, ખોળો ભર્યો એટલે છોકરા આયા, છોકરા મોટા કર્યા, ભણાયા, અને પછી એ મોટા છોકરા આપણે એમ કે તને ખબર ના પડે તું બહાર બેસી રહે, તો અમને નથી ખબર પડી તો અમે આટલી જગ્યાએ આવ્યા ને. તો આપણે બાળકોથી માંડી બધાને ખબર પડવાની છે કે અમે સ્ત્રી શું ચીજ છીએ અને અમે કેવા છીએ અને અમે શું છીએ, એ ચીજ આપણે બહાર આપણે બતાવવાનું છે કે સ્ત્રી સંગઠન શું કરી રહ્યા છે. એકલા હરપી મેડમથી કશું જ નહીં થાય, એમાં જેન્ટ્સનો બી સહારો જોશે અને એમાં લેડીઝનો બી સહારો જોશે. અને લેડીઝ એક આમ ઝાંસીની રાણી.